અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામસભા યોજાઈ હતી. વનખાડીમાં રાસાયણિક પ્રદૂષણ, તળાવમાં માછલીઓના મોત અને ગામમાં પીવાના શુદ્ધ પાણી અંગે રજૂઆત કરાઈ હતી. ગ્રામસભામાં ગામના વિકાસ અને સામાજિક ઉત્થાનને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અંકલેશ્વર ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી અને સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકા પંચાયતના સભ્ય સુરેખાબેન, તલાટી ભરત આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતના પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભામાં ગામના વિકાસ અને સામાજિક ઉત્થાનને લગતા મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયાએ ગામને સ્પર્શતી ગંભીર સમસ્યા ઉપર અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું, જેમાં વનખાડીમાં રાસાયણિક પ્રદૂષણ, તળાવમાં માછલાઓના મોત અને ગામમાં પીવાના શુદ્ધ પાણીની તાત્કાલિક સમસ્યાનો સમાવેશ થાય છે. આ સમસ્યાના નિરાકરણ ગ્રામસભામાં ખાતરી આપવામાં આવી હતી.